નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા તારીખ 4-7-2024ને વાર થઈ ગયો ગુરુવાર. આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંઝા માર્કેટમાં 5900 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરું તો મિત્રો, જીરાના ભાવમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે અને હવે જાણીની વાત, તાજા મંદીના માહોલમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણીની બધા તાજા જીરુના બજાર ભાવ. થરા 5000થી 5600 રૂપિયા સુધી, ધાનેરા 5000થી 5052 રૂપિયા સુધી, રાધનપુર 3900થી 5600 રૂપિયા સુધી, નેનાવા 4200થી 5300 રૂપિયા સુધી, સાવરકુંડલા 4700થી 5430 રૂપિયા સુધી, કાલાવડ 4800થી 5430 રૂપિયા સુધી, હળવદ 5000થી 5460 રૂપિયા સુધી, ધ્રોલ 3600થી 5230 રૂપિયા સુધી, રાજકોટ 4520થી 5430 રૂપિયા સુધી, ગોંડલ 3200થી 5437 રૂપિયા સુધી, અમરેલી 4200થી 5300 રૂપિયા સુધી, બોટાદ 4700થી 5300 રૂપિયા સુધી, પોરબંદર 3500થી 5200 રૂપિયા સુધી, વાંકાનેર 4800થી 5300 રૂપિયા સુધી, ધાંગધ્રા 4830થી 5237 રૂપિયા સુધી, લાલપુર 3000થી 5000 રૂપિયા સુધી, દિયોદર 4300થી 5300 રૂપિયા સુધી, સમી 5000થી 5400 રૂપિયા સુધી, હારીજ 4900થી 5340 રૂપિયા સુધી, વાવ 2500 રૂપિયાથી 5000 રૂપિયા સુધી, પાટણ 4500થી 5400 રૂપિયા સુધી, વારાહી 4200થી 5600 રૂપિયા સુધી, રાપર 4500થી 5237 રૂપિયા સુધી, ભચાઉ 4800થી 5230 રૂપિયા સુધી, પાટડી 4900થી 5300 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરું તો ઊંઝામાં 4100 રૂપિયાથી ઓછો ભાવ 5900 રૂપિયા સુધી, થરાદ 4000થી 5500 રૂપિયા સુધી, ભાભર 4200થી 5200 રૂપિયા સુધી, જામનગર 3900થી 5530 રૂપિયા સુધી, જસદણ 4850થી 5460 રૂપિયા સુધી, મોરબી 4700થી 5430 રૂપિયા સુધી અને જેતપુર 2500 રૂપિયાથી 5300 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આ તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.